વડોદરા શહેરના ન્યૂ અલકાપુરી વિસ્તારમાં રહેતા ફરિયાદીની સગીર દીકરી સાથે આરોપી સૌરભ શર્માએ ફરિયાદીની સગીર વયની દીકરીને તેના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર તેણીના બનાવટી ન્યૂડ ફોટો બનાવી ફરિયાદીની સગીર દીકરીને મોકલી વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા બે હજારની માગણી કરી ત્યારબાદ શારીરિક સંબંધ બાંધવા દેવાની માગણી કરી હતી અને છેડતીની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ હતી પોલીસે આરોપીને ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યો હતો ત્યારબાદ આરોપી સેન્ટ્રલ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો આરોપીને ગતરોજ જામીન અરજી નામંજૂર કરવામાં આવી હતી આ બનાવ સંદર્ભે સગીર દીકરી દીકરીના પિતા તથા એડવોકેટ રીતુ રાજ સિંહા દ્વારા मा के ऐसी है है कि जो गोल्डन पे संगम होटल है, दाल मखनी वाला उसका लड़का सौरभ मनोज शर्मा वो पिछले हफ्ते दस दिन से मेरी बेटी को ब्लैकमेल कर रहा था इंस्टाग्राम के थ्रू फेक आईडी डी बना के उससे दो हजार की मांगी करी वो हमारे सोसाइटी के अंदर तक आया है ब्लैक गाड़ी लेके टाटा हैरियर जिस जिसपे नंबर प्लेट नहीं था और काली गाड़ी थी पूरी कांच वाच सब ब्लैक था और बेसमेंट में आके लड़की से दो हज़ार रुपये की मांग की है और वो उसके बाद उसके साथ संबंध बनाने के लिए फ़ोर्स किया है।, है उसके बाद हम लोगों ने सौ नंबर पर फोन किया एक नंबर पर वो कॉल गया फिर पुलिस आई हम लोगों ने पुलिस स्टेशन में रिटर्न कंप्लेंट दे दिया फिर उसके दो तीन दिन बाद पुलिस ने वो आरोपी को ढूंढ के एफ बनाया ये बहुत एक घिनौना काम किया है उसने એસે લોકો કોર્ટ કો છોડના નહીં ચાહીં કડીસે કડી સજા દેની ચાહીએ કયો કે છોટી બચ્ચો કે સાથે એ કરા બી ઉમે કઈ લડક્યો કે સાથે કરાય એને પોલીસ સ્ટેશનમાં બોલા હતા ને આ બનાવ માટે આપણે અહીંયા ભેગા થયા છે આ બનાવ એકચ્યુઅલી ચાલુ થયું છે ગયા મહિનાના અઠાવીસથી ત્રીસ તારીખની આસપાસમાં આ આરોપી છે સૌરભ મનોજ શર્મા એ આઈ ગેસ એક હાઈવે પર ફેમસ હોટલ છે સંગમ કરીને એમના છોકરો છે અને આ જે આરોપી છે એ જે વિક્ટીમ હતી એના ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પરથી એમનું ફોટો ડાઉનલોડ કરી એ ફોટોને એઆઈ થ્રુ એડિટ કરી ન્યૂડ બનાવી આ છોકરીઓને બ્લેકમેલ કરી રહ્યા હતા એ અહીંયા બી એ રોકાયા નહીં એના પછી એ આ વિક્ટીમને એમના ફ્લેટ પર જોર જબરદસ્તી મળવા ગયા જે ગાડીમાં નંબર પ્લેટ વગરની ગાડી આખી ગાડીનો કાચ બ્લેક એવી ગાડી લઈને એ વિક્ટીમને ત્યાં જોર જબરદસ્તી મળવા ગયા ત્યાં જઈને બે હજારની માગણી કરી છે દર મહિને એ માગણી પૂરું ના થતાં એ વ્યક્તિએ આ વિક્ટીમને બેક સીટ પર મારા જોડે તું એકવાર આવીને સુઈ જા આવી વાર્તા કરતાં એ છોકરી ગભરાઈ ગઈ ડરી ગઈ અને ભાગતા ભાગતા એક ગેટ પાસે વોચમેન પાસે ગઈ એટલામાં આ આરોપી ગાડી લઈને ત્યાંથી નાસી ગયો છે એના પછી અમે ત્યારે સો નંબર પર કોલ કરી અમે પોલીસમાં ફરિયાદ આપી છે એ દિવસે છ તારીખે રિટર્નમાં એના પછી બે ત્રણ દિવસની અંદર આરોપીનું અટક થયું છે આરોપીને અટક થયા પછી એમને ગઈકાલે જામીન અરજી એમની કોર્ટમાં દાખલ કરી હતી એ જામીન અરજી ગઈકાલે નામંજૂર કરી છે કોર્ટે અને એમને હવે આ આ જે અક્યૂઝ છે એ આ એનું પહેલું પહેલી વાર્તા નથી આના પહેલાં બી આ એક છે ને જાતનો રેગ્યુલર આ ક્રાઇમ કરી રહ્યો છે આના પહેલાં બી એક છોકરી જોડે એને આવી કૃત્યો કર્યા છે જેના અમે પુરાવા પોલીસને હાર્ડ કોપીમાં સબમિટ કરેલા છે કે આમ આ વિક્ટીમ સિવાય બી પહેલાંના વિક્ટીમો છે તો આ તપાસ પ્રોપર રીતે થાય એની અમે પોલીસને રિક્વેસ્ટ કરીએ છીએ જેનાથી આગળ કોઈ બી આવા નાના છોકરીઓ હેરાન થયા હોય તો એ બધી માહિતી એ બધા ડિટેલ્સ એ બધા સ્ટોરીઝ બહાર આવવા જોઈએ